નમસ્કાર, કેમ છો? ધરતીનો છેડો થ્રી આણંદના રાત્રિના ભોજનની અંદર હાર્દિક સ્વાગત છે. સો શરૂઆત થઈ ગઈ છે ભોજનની અને ભોજનનું મેનુ તો તમે જોઈ લીધું, સરસ મજાનું મેનુ છે. અને આજનું જે ભોજન આપણને પ્રાપ્ત થયું છે એ નંદનવન હોટલ તરફથી પ્રાપ્ત થયું છે. જે નંદનવન હોટલ છે એ વિદ્યાનગરમાં આવેલી છે. વિદ્યાનગરમાં શહીદ ચોક પાસે જે પુષ્પમંગલ હોસ્ટેલ છે એની બિલકુલ બાજુમાં છે. સો એ હોટલના ઓનર તરફથી, હોટલ તરફથી આજે આપણને આજે સરસ મજાનું ભોજન પ્રાપ્ત થયું છે.
सूरज फिर मुस्काएगा। बापू की वाणी में है जादू, हर दिल को छू जाए। सत्य की राह पर चलो, सपनों का दीप जलाए, दीप जलाए, दीप जलाए। जो गिरा उसे उठाना सिखाए।
તો હેતવી, શું કહેશો આણંદના વૃદ્ધાશ્રમ વિશે?
બહુ જ જોરદાર છે અને એકદમ યુનિક જગ્યા છે. તો આપણા જેટલા પણ ફોલોવર મિત્રો છે એમને કહેવા માંગુ કે તમે પણ એકવાર અચૂકથી ચોક્કસથી મુલાકાત લેજો અને કંઈક અલગ જગ્યા છે.
बापू का संदेश आए, बापू की वाणी में है जादू, हर दिल को छू जाए। सत्य की राह पर चलो, सपनों का दीप जलाए। सच की
So thank you so much. આજના ભોજનના દાતા નંદનવન હોટલ વિદ્યાનગરના ઓનર તરફથી પ્રાપ્ત થયું છે. તમે પણ આપણા આણંદની જે વૃદ્ધાશ્રમ થ્રી છે ત્યાં મુલાકાત લઈને સહકાર આપી શકો છો. નીચે નંબર આપ્યો છે, તમે ભોજન બુક કરાવી શકો છો. આશા રાખીએ છીએ કે આણંદના તમામ આસપાસના લોકો જ્યારે પણ એમને અનુકૂળ સમય મળશે ચોક્કસથી આપણા વૃદ્ધાશ્રમની મુલાકાત લે. Thank you so much.